ના, હા, ના છે ના, આમાં ના, ચાવી લઈ લે, ચાવી લઈ લે, ચાવી લઈ લે. બહુ પાછા વળી તે. શું કહે છે તું? ઘરની ચાવી એક. પણ તું જેનિશ ને નીચે કેમ લાયો? તારી રિસ્પોન્સિબિલિટી હતી ને ભાઈને સાચવવાની.
હવે કેટલું રડે, કેટલું રડે યાર, કેટલું મને યાર આખું.
રડે એમ એટલે તું નીચે લઈને આવી ગયો. તો ગાઈઝ, હું તો પલળતી પલળતી આવી, મને એમ કે છોકરાઓ ઘરમાં બેઠા છે, પણ આ બંને જો અહીંયા વરસાદમાં પલળી રહ્યા છે, ધમાલ કરે છે યાર. બચી ગયો, પકડી લીધો. એ ચલો ઉપર એમ.
હું તમે વાગડા મેં જાતે ઉતરો છું, મેં જાતે ઉતરો છું.
હે, જાતે ઉતર્યો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો ગાઈઝ, સવાર સવારમાં મસ્ત રેડી થઈ ગઈ છું. સાડા અગિયાર થયા છે અને પરવર સમારું છું. અને આજે દક્ષુ જેનું બંને અલગ અલગ ઓર્ડર આપીને ગયા છે કે લંચમાં એકનો ભાત બનાવવાનો છે વઘારેલો અને એકની ખીચડી બનાવવાની છે વઘારેલી, અને મારું ને પ્રતિકનું પરવરનું શાક, કઢી અને જુવારના રોટલા બનાવવાના છે. તો ફટાફટ પરવર સમારી અને સરસ મજાનો લંચ બનાવી દઉં. મસ્ત મજાના પરવર સમારી દીધા છે અને આમાં બિયા મેં કાઢ્યા છે, કેમ કે પ્રતિક બિયાવાળું નથી ખાતા, એટલે પ્લેન જ પરવર ખાવાના આપણે તો. અને અમારા સાસુમાં મસ્ત મજાની મોસંબી ખાય છે, જો સીવવા આવ્યા હતા. તો તો ગાઈસ, દક્ષુ ને પ્રતિક મસ્ત મજાનું જમીને જાય છે tuition. Bye bye Dakshu, bye bye. આજે તો તું વહેલો આવીશ ને ટ્યુશનથી? એ હું ફાઈવ ફાઈવ. આય, ચડ્ડી કેમ નહીં પહેરી જેનું? ચડ્ડી પહેરીને તો બેસવું તું યાર, આખો વિડીયો લેતે. અમાર જેનુભાઈ મસ્ત ખીચડી ખાય છે પણ ચડ્ડી નહીં પહેરી ભાઈ. ઓય ઓય, ચડ્ડી કેમ નહીં પહેરી? ફ્રી ફાયર.
મને ખબર નહીં.
તો ગાઈસ, જેનુને હું મૂકવા આવી છું ટ્યુશન અને એ ભાઈ જો સાયકલ આંટા મારે છે. ચાર ને પાંચ થઈ ગઈ છે. જો બતાવો, એ ગયો સાયકલ લઈને, દેખાય તો જો એ જાય, એ જાય, જો હમણાં આ બાજુ મારી પાછળ આવશે સાયકલ લઈને. ક્યારની કહું છું, ક્યારની કહું છું, ચલ ચલ ચલ, માનતો જ નથી. અને મારે જવાનું છે, એના ક્લાસમેટ છે ધ્યાના, એની મમ્મી ગુજરી ગયા છે, એમને કેન્સર હતું તો તો અત્યારે એમના ઘરે મારે બેસવા જવાનું છે. અને આ છોકરો આવતો જ નથી, બોલો. જો હમણાં આવશે પાછળ, એ આયો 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 આયો, જો આયો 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 આયો. એને પકડવો પડશે. એ એ એ મામા મામા, બચી ગયો, બચી ગયો, પકડી લીધો. એ ચલો ઉપર એમ.
હું તમે વાગડા મેં જાતે ઉતરો છું, મેં જાતે ઉતરો છું.
હે, જાતે ઉતર્યો. હું આવી હતી પણ ફસાઈ ગઈ છું. ફૂલ વરસાદ પડે છે, ફૂલ વરસાદ પડે છે અને ઘરે છોકરાઓ એટલા હેરાન થયા છે ને ફોન પર ફોન કરે છે. હવે હવે હું જાઉં છું ફટાફટ ઘરે. જો ફૂલમ ફૂલ વરસાદ પડે છે, જવાય એમ જ નથી. તો ચાલો પલળતા પલળતા નીકળીએ, કાંઈ વાંધો નહીં. બહુ જ વરસાદ પડે છે, બહુ જ. તો ગાઈસ, મસ્ત વરસાદ પડે છે અને મજા આવે છે ડ્રાઈવ કરવાની, બહુ મજા આવે છે. સ્પેશિયલ હું આટા મારું છું પલળવા માટે. છોકરાઓ ઘરે રાહ જોવે છે, ફોન પર ફોન કરી રહ્યા છે, પણ હું તો મસ્ત પલળી રહી છું. પછી આવો મોકો નહીં મળે. એકવાર બહાર નીકળ્યા હોય ને વરસાદ પડતો હોય ને પછી આવો મોકો ના મળે.
તો ગાઈઝ, હું તો પલળતી પલળતી આવી, મને એમ કે છોકરાઓ ઘરમાં બેઠા છે, પણ આ બંને જો અહીંયા વરસાદમાં પલળી રહ્યા છે, ધમાલ કરે છે યાર. આમાં જેનિસ, જેનો શરદી થઈ જશે તો? હે અ જેનો શરદી થઈ જશે તો શું કરીશ?
ગાડી છે.
ગાડી છે અલા, ગાડી છે. તો ગાઈસ, હું તો પલળતી પલળતી ઘરે આવી, પણ ઘરે આવીને નીચે જોયું તો આ બંને છોકરાઓ પલરે છે. બોલો, કોઈ કહેવા વાળું હતું નહીં ઘરે, એટલે બંને જો. પણ તું જેનિસને નીચે કેમ લાયો? તારી રિસ્પોન્સિબિલિટી હતી ને ભાઈને સાચવવાની.
હવે કેટલું રડે, કેટલું રડે યાર, કેટલું મને યાર આખું અહીંયા મને આખું માર્યો.
રડે એમ એટલે તું નીચે લઈને આવી ગયો.
પછી આવે છે મમ્મા, મમ્મા હમણાં મમ્માને મારું જ પાડે તો
હે, પણ તે એને ચા આપી?
આઈપી માંગી પહેલા તો માંગી નહીં, પછી માંગી ભૂખ લાગી ત્યારે.
ચા પીધી? હે,
નહીં સારું, ઘરેથી પેલું રમવું છે.
પહેલા કપડાં બદલવા પડશે. હા,
મેં તો મારે તો આમ જ
તો ગાઈસ જો આમાં જેનિસભાઈ શરદી થઈ જશે. અત્યારે શરદીનું વાતાવરણ છે, નીચે અવાય આવી રીતે?
જય સાહેબ, આપણે પેલું રમીએ.
હે, અવાય?
ચલો
બસ લાવે, ચાલ જેનું, બસ નહીં, પાછો આય જેનો, પડી જઈશ. પાછો આવ જલ્દી, પાછો આવ, પાછો આવ જલ્દી. શું કહે છે તું?
આવી આપણે
ઘરની ચાવી એક્ટિવામાં જ છે જો.
નહીં, મેં તો આખી લાગી ચલાવવાનો.
ચલો. ના હો દક્ષ, દક્ષ એવું ભૂલ ના કરતો હો. નહીં દક્ષ, એવું ભૂલ નહીં કરવાની હો. ના
અલા ભાઈ, નહીં ચલાવો તો ખાલી
મારી રે, હું તો બી ગઈ. એવું નહીં કરવાનું, પણ એક્સિલેટર અપાઈ જાય, એક્સિલેટર અપાઈ જાય, એવું ના કર,
અલા નહીં કરતો ભાઈ આમ.
એવું નહીં કરવાનું બેટા. ક્યારેક ઉપડી જશે ને ગાડી. આને હુતરા અપાય. જો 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 આયો, આને ના અપાય બેટા કશું, આને ન કહેવાય. ના હા જ ના છે એનું. ના આમાં ના, ચાવી લઈ લે, ચાવી લઈ લે, ચાવી લઈ લે. બહુ પાછા વળી તે. તો ગાઈસ જો અમારા ભાઈ કેવા કાંડ કરે છે. આ બીજો યાર તૂટી જશે બેટા, બહુ મોંઘી છતરીઓ આવે દીકા, પ્લીઝ.
એક બે
જો તૂટી ગયું ને, સરીઓ વાગી જશે તને, વાગી જશે લાલા. ગાઈસ, આજે મસ્ત મજાની ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવી છે. સરસ મજાનો વરસાદ પડી રહ્યો છે અને ગરમા ગરમ ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવી છે. લો દક્ષુભાઈ, ખાઈ લો. એ એ જો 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 છે ને,
પણ રાખો કેમ છો અહીંયા ભાઈ?
ચલો ચલો, અત્યારે
આ જેનિસ યાર.
જેનિશ, તું કેમ પલર્યો કેમ આજે? હે, પલળવા ના પાડી હતી ને તને મેં, કેમ પલર્યો? દક્ષ, તારી રિસ્પોન્સિબિલિટી હતી પલાળવાની.
લટુ.
જો પેટમાં લાત ન મારાય, પેલીને બિચારીને કેન્સર પેટમાં થયું હતું, ધ્યાનાન મમ્મીને. તો ગાઈસ, આજે તો હું પણ મસ્ત મજાની બહુ પલરી, બહુ પલરી. હું પછી લોંગ ડ્રાઈવ પર નીકળી ગઈ હતી, શાક લઈ આવીને આખું અમારું જે આખું જહાંગીરપુરા છે ત્યાં આટા માર્યા ગાડી લઈને. હું મારા ફ્રેન્ડના ઘરે બેસવા ગઈ હતી, ત્યાંથી આવીને પછી તો આ હા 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 મજા આવી ગઈ. અને જ્યારે ઘરે આવીને ત્યારે બંને છોકરાઓ નીચે પલળતા હતા. મને એમ કે છોકરાઓ બિચારા ઘરે રડતા હશે, તો ફટાફટ શાકભાજી લેતી આવીને આખું એમાં જહાંગીરપુરાનો એક આટો મારીને ઘરે આવી. ઘરે આવી ત્યાં તો બંને અહીંયા નીચે મસ્ત નાહતા હતા. બોલો, બીમાર પડવાના છે. તો ડિનરમાં આજે મેં ફ્રેન્ચ ફ્રાઈસ બનાવી હતી, પ્રતિક માટે પાલક મગની દાળનું શાક બનાવ્યું હતું. તો ચલો, આજનો બ્લોગ અહીંયા પૂરો કરું. ફરી મળીએ એક નવા બ્લોગમાં. Bye bye, Radhe Radhe.